My ration card એપ્લિકેશનમાં એક નવું અપડેટ આવ્યું છે, એટલે કે રેશન કાર્ડ ધારકો માટે હવે ખુશ ખબર છે. જે લોકોએ હજી સુધી my ration application update નથી કર્યું એ લોકો દરેક લોકો my ration એપ્લિકેશનને અપડેટ કરી લેજો. હવે my ration એપ્લિકેશનમાં નવી અપડેટ શું આવવાની છે એ આપણે જાણશું વિગતવાર. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોના અંત સુધી. હવે અત્યાર સુધી કેવું થતું મિત્રો, કે આપણે રેશન કાર્ડમાં કોઈ પણ સભ્યનું નામ કમી કરવું હોય તો આપણે તાલુકા લેવલે જવું પડતું, પરંતુ સરકારશ્રીએ હવે એક મહત્વનો નિર્ણય લીધો છે. હવે રેશન કાર્ડમાં આપણે કોઈ પણ સભ્યનું આપણે નામ કમી કરવું હોય તો હવે તાલુકા લેવલે જવાની જરૂર નહીં પડે. રેશન કાર્ડમાં કોઈ પણ સભ્યનું આપણે નામ કમી કરવાનું હોય તો એ હવે આપણે my ration application દ્વારા કરી શકશું. રેશન કાર્ડના આપણા કોઈ પણ સભ્યનું રેશન કાર્ડ અલગ કરવાનું હોય અને એક રેશન કાર્ડમાંથી નામ કમી કરવાનું હોય તો એ દરેક વસ્તુઓ હવે સહેલી બનશે. તો હવે મિત્રો, આ અપડેટ શું છે એ આપણે વિગતવાર સમજીએ. તો my ration application આપણે ઓપન કર્યા બાદ આવું એક પેજ, હોમ પેજ બતાવે છે. તેમાં આપણે લખેલું બતાવે છે કે કુટુંબ ચકાસણી. આ એક નવું ફીચર્સ એડ કરવામાં આવ્યું છે. આના આના દ્વારા આપણે કોઈ પણ રેશન કાર્ડમાં આપણે કોઈ પણ સભ્યનું નામ કમી કરવું હોય તો અહીંયાથી થઈ શકશે. હવે કુટુંબ ચકાસણી ઉપર આપણે ક્લિક કરશું એટલે ત્યારબાદ એક બીજું પેજ ખુલશે, જેમાં સૂચનાઓ આપેલી છે. હવે આપણે સૂચનાઓ વિગતવાર વાંચી, બરાબર ને? તો એમાં દર્શાવેલું છે કે આ વિકલ્પોનો ઉપયોગ કરીને તમે નીચેના કિસ્સાઓમાં કાર્ડના સભ્યની કમી કરવાની વિનંતી કરી શકો છો. તો એમાં પ્રથમ છે કે જે સભ્યો અન્ય રેશન કાર્ડમાં ટ્રાન્સફર થયેલા હોય પરંતુ હજી સુધી જો આપના રેશન કાર્ડમાં નામ હોય તો એ એ રેશન કાર્ડમાંથી નામ કમી કરાવવું પડે, બરાબર ને? ત્યારબાદ છે કુટુંબ સિવાય કોઈ પણ અજાણ્યા સભ્ય આપના રેશન કાર્ડમાં હોય. ત્યારબાદ છે રેશન કાર્ડમાં કોઈ પણ મૃત સભ્યનું નામ હજી સુધી ચાલતું હોય. તો આવા દરેક સભ્યોના નામ કમી કરવા માટેની પ્રોસેસ એટલે કે એની પ્રક્રિયા હવે આપણે my ration application દ્વારા થઈ જશે. રેશન કાર્ડમાં કોઈ પણ સભ્યનું નામ કમી કરવા પસંદ કરેલા સભ્યની વિનંતી સબમિટ કર્યા પછી સંબંધિત પુરવઠા કચેરીના અધિકારી તમારી વિનંતીને મંજૂરી આપી શકે છે અને ત્યારબાદ આ પ્રક્રિયા કમ્પ્લીટ થાય છે. તો આટલી સૂચનાઓ હતી મિત્રો, બરાબર ને? હવે ઉપરની સૂચનાઓ મેં વાંચી, એના પર આપણે ક્લિક કરવાનું રહેશે, એટલે કે ત્યાં ટીક કરીને આપણે આગળના સ્ટેપને કમ્પ્લીટ કરવાનું રહેશે. હવે અહીંયા જુઓ મિત્રો, આપણા રેશન કાર્ડના નંબર દર્શાવે છે અને નીચે જે બ્લેક કલરનું બતાવે છે નંબર, એ કોડ નંબર છે, એને આપણે બીજા બોક્સમાં બાજુનું જે બોક્સ આપેલું છે ત્યાં આપણે એડ કરવાનો રહેશે. અને ત્યારબાદ આપણે જો નેક્સ્ટ સ્ટેપ કરશી એટલે આપણા રેશન કાર્ડમાં જેટલા સભ્યો હશે તે દરેકના નામ આવી જશે. એમાંથી આપણે કોઈ પણ સભ્યનું નામ જેનું કમી કરવાનું હોય તેને સિલેક્ટ કરીને રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટેની પ્રોસેસ આપણે કરી શકીએ છીએ. હવે ઇન કેસ ક્યારેક એવું બનતું હોય કે આપણે my ration એપ્લિકેશનમાંથી રેશન કાર્ડમાં આપણે સભ્યનું નામ કમી કરતા હોઈએ તો કોઈ પણ સભ્યનું નામ સિલેક્ટ થતું નથી, બરાબર ને? તો ક્યારેક એ સર્વર ડાઉન હોય અથવા તો સર્વર પ્રોબ્લેમ પ્રોબ્લેમના હિસાબે ક્યારેક એવું બનતું હોય છે, એટલે ખોટી ચિંતા કરવાની જરૂર નથી. એપ્લિકેશનમાં ક્યારેક એવા ટેકનિકલ ઇસ્યુ આવતા હોય છે. તો ધન્યવાદ મિત્રો, વિડીયો ઉપયોગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં જો આપ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.